રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ વહીવટના સરળીકરણ માટે દરેક તાલુકા મથકોએ જનસેવા કેન્દ્ર કાર્યરત છે ત્યારે ભરૂચ મામલતદાર કચેરી ખાતે રૂપિયા પચીસ લાખના ખર્ચે નવનિર્માણ પામેલ કોર્પોરેટ કક્ષાના જનસેવા કેન્દ્રનું આજ રોજ ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી વાગરાના ધારાસભ્ય અરૂણસિંહ રણા કલેક્ટર ગૌરાંગ મકવાણા અધિક કલેક્ટર એન આર ધાંધલ ભરૂચ મામલતદાર માધવી મિસ્ત્રી સહિતના અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ જનસેવા કેન્દ્રમાં રાજ્ય સરકારની છસો થી વધુ યોજનાઓ લોકો સુધી સરળ રીતે પહોંચે તે માટે કામ કરાશે આ ઉપરાંત ભરૂચ તાલુકાના પંચાણું જેટલા ગામના લોકોને જનસેવા કેન્દ્રનો લાભ થશે રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સમગ્ર રાજ્યમાં જનતાની સુખાકારી માટે વહીવટનું વ્યાપક સરળી કરવાના હેતુના ભાગરૂપે આજે ભરૂચ જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન નીચે ભરૂચ તાલુકાનું જનસેવા કેન્દ્ર નો પ્રારંભ કરવામાં આવ્યો છે રાજ્યની લગભગ છસો ને એસી જેટલી યોજનાઓ એ અહીંયાથી કાર્યરત રહેશે ભરૂચ તાલુકાના લગભગ ચોરાણું ગામના નાગરિક ભાઈઓ બહેનો માટે આ જે જનસેવા કેન્દ્ર છે હંમેશા જીવંત બનીને લોકોની સુખાકારી માટે એમને મદદરૂપ થશે આ પ્રસંગે વાઘરાના ધારાસભ્ય અરુણસિંહભાઈ મને જિલ્લા કલેક્ટર શ્રી પ્રાંત સાહેબ મામલતદાર શ્રી સૌ મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો છે ઘણી નવી સેવાઓ ઉમેરી છે જેથી કરીને અરજદારોને જે વારંવાર જે ફરિયાદો હતી ધક્કા ખાવા પડે છે એ ધક્કાઓ દૂર થશે અને ખૂબ સારી રીતે એમને સેવાનો લાભ મળશે હું કલેક્ટર સાહેબ અને પ્રાંત સાહેબ નો આભાર માનીશ કે એમણે માત્ર એક વિઝિટમાં સર જયારે હાજર થયા ત્યાર પછી એક વિઝિટમાં સર જોયું કે આ અગવડો પડે છે અને પચીસ લાખ રૂપિયા જેવી માતબર ગ્રાન્ટ આપી અને એમાંથી ખૂબ કોર્પોરેટ સ્ટાઇલ નું સરસ એક જનસેવા કેન્દ્રનું નિર્માણ થયું છે હું તમ વહીવટી તંત્રનો આભાર માનું છું અને જનતાને અપીલ કરું છું કે આ જે સેવા સાથે જે સારું જનસેવા કેન્દ્ર છે એનો આપ સૌ લાભ લો